Kadi ગામ મેલડી માતાનું મંદિરનો રસ્તો છે અને હું અત્યારે મેલડી માતાના મંદિરે આગળ ઊભો છું ચોકમાં, જે અહીંયા મલાવડા રાજાનો મહેલ હતો. આ મલાવડા રાજાનો જૂનો મહેલ છે અને સાતમા માળ મેલડી માતાનું મંદિર છે. હવે આપણે અંદર પ્રવેશ કરીએ છીએ મેલડી માતાના મંદિરમાં. આજે રવિવારનો દિવસ છે ને પબ્લિક બહુ આવે છે. આ બંને જણા ભુવા છે. ચંદુભાઈ ભુવાજી જૂના, ભીખાભાઈ ભુવાજી તેમના દીકરા છે. હવે આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ. હું તમને મેલડી માતાના દર્શન કરાવું છું. પૂજારી મેલડી માતાજીના. કડી કોટવાળી મલાવડાની મેલડી માતાનું મંદિર છે. આ રસ્તો છે સાતમા માળે જવાનો, સીડી ચડવાની સાતમા માળે. સાતમા માળે મેલડી માતાજી બેઠા છે, ત્યાં વિરામધામ કરેલું છે. જ્યારે કોરામાં માટલામાંથી કોરો કાઢ્યું હતું ત્યારે મેલડીમાં સાતમા માળે બેસી ગયા છે. આ ભાઈ મહેમદાવાદના છે ને સ્પેશિયલ કડીમાં મને મળવા આવ્યા હતા, કેમ કે મારા ખાસ પરમ મિત્ર છે જૂના. પણ આજે રવિવાર છે એટલે કે હું મારા મેલડી માતાને દર્શન કરવા આવું છું અને તમને Sureshbhai કડીને કડીવાળાને મળવા મને પોતે આવ્યા છે. કયું ગામ ભાઈ તમારું?
અમદાવાદ.
કઈ જગ્યાએ રહો છો?
ખાત્રી દરવાજા બહાર.
બરાબર. અને આ મેલડી માતાનું મંદિર છે.